વસઈવાલી જીન દેસાઈ યાર્ડ રેલવે સ્ટેશન પાસે જે આંગણવાડી આવેલી છે ત્યાં કચરો બહુ બધો થઈ ગયો છે. પાંચ દસ મિનિટ વરસાદ પડે તો પણ પાણી બહુ બધું ભરાઈ જાય છે. તેના કારણે મચ્છર થાય છે અને જે નવો વાયરસ આવ્યો છે તેના કારણે જે પણ બીમારી થશે તે અમારા છોકરાઓને થશે, તેનું જવાબદાર કોણ રહેશે?
અહીંયા રેલવે સ્ટેશન આગળ દેશીયાળમાં આંગણવાડી આવેલી છે, તો આ આંગણવાડીની આજુબાજુ બહુ જ ગંદકી થઈ ગઈ છે અને અમે નગરપાલિકામાં રજૂઆત કરીએ છીએ, જે આવે છે અને થોડું કચરો આમથી આમ કરીને ભરીને લઈ જાય છે અને અહીંયા આગળ બહુ જ ગંદકી હતી એવાની એવી થઈ જાય છે પાછી. તો અહીંયા અમારે આંગણવાડીમાં ત્રેવીસ બાળકો આવે છે, જે બાળકો ગંદકીને લીધે વાલી મોકલતા નહીં, જે એવું કહે છે કે અહીંયા બહુ ગંદકી છે એટલે મચ્છર છે અને બહાર અમે રમવા બી કાઢતા નહીં બાળકોને, અને વાલી એવું કહે છે કે ગંદકી બહુ છે એટલે અમે બાળકોને નથી મોકલતા. તો એવું કહે છે કે ગંદકી તમે કંઈક કરો એમ, એટલે એવું કહે છે કે આ ગંદકી તમે હટાવો પહેલાં, પછી અમે બાળકોને આંગણવાડી પર મોકલીએ. જે બહાર બી એટલી બધી ગંદકી છે અને મચ્છર બી એટલા બધા છે અને ઝાડખા બધા છે, બહુ ઝાડવા ઉગી ગયા છે, એટલી બધી ગંદકી છે. તો બધા વાલી એવું કહે છે, એટલા માટે અમે એવી આશા કરીએ છીએ કે આ ગંદકી કાયમ માટે આ ગંદકીનું કંઈ નિવારણ આવી જાય અને સારું થઈ જાય એવી આશા અમે રાખીએ છીએ.